નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી દસ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના જૂના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે NEW holland છત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે જયવંતજીને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. વિડીયોમાં તમે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો, ટાયર સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ખેડૂત ભાઈ માટે ખરીદવામાં સારામાં સારું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું મોડલ બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ નેવું હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જામનગર જિલ્લામાં જોવા મળશે. જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ અને જાબીડા ગામે જોવા મળશે. રાજકોટ જામનગર હાઈવે ઉપર આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના માલિક જયવંતસિંહનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે જયવંતસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે.